નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. તો મિત્રો, આજના સમાચાર વિશે વાત કરવાની છે એ પહેલાં જો તમે ચેનલમાં પહેલીવાર આવ્યા છો તો મિત્રો, ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને મિત્રો, જો તમને વિડીયો પસંદ આવે તો મિત્રો, વિડીયોને એક લાઇક પણ જરૂરથી કરી દેજો. તો મિત્રો, ચાલો વધારે સમય ન બગાડતા આજના મુખ્ય સમાચારની વાત કરીએ. તો મિત્રો, આજના સૌપ્રથમ સમાચારમાં જોઈએ તો મિત્રો, આજે ખેડૂતોના દેવા માફીની જાહેરાત થઈ છે. અને મિત્રો, અત્યારે તમને જણાવી દઉં તો મિત્રો, અત્યારે ગુજરાતની અંદર ખેડૂતને દેવા માફીની જાહેરાત કરવામાં આવી નથી, પરંતુ મિત્રો, અન્ય રાજ્યની સરકારે અત્યારે દેવા માફીની જાહેરાત કરી છે. મિત્રો, પંજાબના કોંગ્રેસના નેતા સુખપાલસિંહ જોરા ઓલ ઇન્ડિયા કિસાન કોંગ્રેસને પત્ર લખીને ખેડૂતો માટે વિશેષ રાહત પેકેજ અને મિત્રો, દેવા માફી અંગે માંગ કરી છે. કારણ કે મિત્રો, અત્યારે ખેડૂતો આર્થિક મુશ્કેલીમાં છે અને મિત્રો, ખેડૂતોને અત્યારે રાહત આપવાની જરૂર છે તેવું અત્યારે કોંગ્રેસના નેતાનું કહેવું છે. તો મિત્રો, અત્યારે કોંગ્રેસના નેતા પંજાબના છે, તેમને મિત્રો એક જાહેરાત કરી છે કે ખેડૂતોનું દેવું માફ કરવામાં આવે અને જો ખેડૂતનું દેવું માફ નહીં કરવામાં આવે તો ખેડૂતની સ્થિતિ બગડી શકે છે અને આવનાર સમયની અંદર ખેડૂત ખેતી કરતો નહીં રહે તેવું અત્યારે કહેવામાં આવ્યું છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, શું હવે દરેકને રાશન મળતું બંધ થઈ જશે? તો મિત્રો, અત્યારે તમને જણાવી દઉં તો મિત્રો, દરેકને રાશન મળતું બંધ નહીં થાય. મિત્રો, જે લોકો અત્યારે સાચા છે તેમને મિત્રો રાશન મળવાપાત્ર થાય છે અને મિત્રો, જે લોકો સરકાર સાથે ફ્રોડ કરીને રાશન મેળવી રહ્યા છે અને રાશનનો લાભ લઈ રહ્યા છે તેમનું મિત્રો રાશન હવે બંધ થશે તેવું અત્યારે સરકારે જણાવ્યું છે. અને મિત્રો, જો તમારી પાસે પણ રાશન કાર્ડ છે તો મિત્રો, આ સમાચાર તમારા માટે ખૂબ જ અગત્ય છે. મિત્રો, તમને જણાવી દઈએ કે સરકારે રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા કાયદા હેઠળ રાશન મેળવતા કાર્ડ ધારકો માટે ઈ કેવાયસી અત્યારે ફરજિયાત બનાવ્યું છે. અને મિત્રો, જો હજી સુધી તમે ઈ કેવાયસી નથી કરાવ્યું તો મિત્રો, તમને હવે રાશન મળવાપાત્ર રહેશે નહીં. તો મિત્રો, જો તમે હજી સુધી ઈ કેવાયસી નથી કરાવ્યું તો મિત્રો, કરાવી લેજો, કારણ કે મિત્રો, ઈ કેવાયસીની અંતિમ તારીખ પણ આપી દેવામાં આવી છે. મિત્રો, અંતિમ તારીખ છે 28 ફેબ્રુઆરી. મિત્રો, 28 ફેબ્રુઆરી પછી જો તમારું ઈ કેવાયસી બાકી હશે તો મિત્રો, તમને રાશન મળવાપાત્ર રહેશે નહીં. તેથી મિત્રો, દરેકને નમ્ર વિનંતી છે કે 28 ફેબ્રુઆરી પહેલાં તમારા રાશન કાર્ડનું ઈ કેવાયસી કરાવી લેજો, નહીં તો મિત્રો, તમને રાશન મળવાપાત્ર રહેશે નહીં તેવું અત્યારે સરકારે જણાવ્યું.
મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, આજે અંબાલાલ પટેલે મોટી આગાહી કરી છે. તો મિત્રો, અંબાલાલ પટેલે શું આગાહી કરી છે તે વિશે હું તમને માહિતી આપું તો મિત્રો, તેની અંદર અત્યારે હવામાનના નિષ્ણાંત એવા અંબાલાલ પટેલે રાજ્યમાં વરસાદની આગાહી કરી છે અને મિત્રો, 48 કલાકમાં રાજ્યમાં માવઠું પડી શકે છે તેવી અંબાલાલ પટેલે આગાહી કરી છે. અને મિત્રો, આ બધું પશ્ચિમી વિક્ષેપ અને સૌરાષ્ટ્ર કચ્છની અંદર થવાનું છે તેવું પણ અંબાલાલ પટેલે જણાવ્યું છે. મિત્રો, અત્યારે પશ્ચિમી વિક્ષેપ સક્રિય થયું છે અને મિત્રો, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને કારણે ગુજરાતના આ વિસ્તારોની અંદર અસર જોવા મળશે તેવું અત્યારે અંબાલાલ પટેલે જણાવ્યું છે. અને મિત્રો, જે વિસ્તારો છે સૌરાષ્ટ્રની અંદર કચ્છ અને દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે ત્યાં મિત્રો માવઠાની આગાહી કરવામાં આવી છે. અને મિત્રો, અત્યારે ગુજરાતની અંદર ઠંડી અને ગરમી બંને ઋતુ જોવા મળી રહી છે, એટલે કે મિત્રો, ગુજરાતની અંદર બેવડી ઋતુ છે તેવું અત્યારે કહેવામાં આવ્યું છે. અને મિત્રો, અત્યારે વરસાદની આગાહી વચ્ચે ગુજરાતના ખેડૂતોને ચેતવણી આપવામાં આવી છે, કારણ કે મિત્રો, અત્યારે ખેડૂતોને ભારે નુકસાન થાય છે તે કારણે મિત્રો, અત્યારથી જ ખેડૂતોને ચેતવણી આપી દેવામાં આવી છે.